AHMEDABAD શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે અત્યાધુનિક સુવિધા ધરાવતી નવા 7 માળની હાઈટેક પોલીસ કમિશનર કચેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે નવી કચેરીને ખુલ્લી મૂકવામાં આવી છે, જે માટે અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પહોંચ્યા હતા. જોકે લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યના અનેક પોલીસના ઉચ્ચ અધિકારી પણ હાજર રહ્યા હતા. રાજ્યના DGP વિકાસ સહાય અને શહેર પોલીસ કમિશનર જીએસ મલિક પણ પહોંચ્યા હતા. આ ઉપરાંત જાણીતા કોર્પોરેટર, હાઉસ બિઝનેસમેન, ડોક્ટર, ધારાસભ્યો, સાંસદ, પોલીસ પરિવારના સભ્યો સહિતના લોકો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. નમસ્કાર, News for India આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો આપણે જોઈએ આ નવા પોલીસ કમિશનર કચેરીની મહત્વની વિશેષતાઓ. AHMEDABADમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત નવરાત્રીના પહેલા દિવસે કર્યું હતું. શાહીબાગમાં 140 કરોડના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત પોલીસ કમિશનર કચેરીનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન પણ કર્યું હતું. લોકાર્પણ સમયે સાંસદ સભ્યો, ધારાસભ્યો, રાજ્યના DGP વિકાસ સહાય અને શહેર પોલીસ કમિશનર જીએસ મલિક, પૂર્વ પોલીસ વડાઓ, પૂર્વ પોલીસ કમિશનરો સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. AHMEDABADના શાહીબાગમાં 140 કરોડના ખર્ચે નવી પોલીસ કમિશનર કચેરી બનાવવામાં આવી છે. અદ્યતન ટેકનોલોજીથી સજ્જ હાઈટેક પોલીસ કમિશનર કચેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાં સાતમા માળે પોલીસ કમિશનર બેસશે. બિલ્ડિંગમાં બે માળના બેઝમેન્ટ પાર્કિંગમાં 3000 કાર સહિતના વાહનો પાર્ક કરી શકાશે. બિલ્ડિંગમાં કોન્ફરન્સ રૂમ અને કેન્ટીન પણ છે. મુલાકાતીઓને એરપોર્ટની માફક અહીં સ્કેનિંગ બાદ જ એન્ટ્રી મળશે. પોલીસ કમિશનર કચેરીની વિશેષતા પર નજર કરીએ તો રૂપિયા 146 કરોડના ખર્ચે નિર્માણ થયેલી કચેરીનું આંતરરાષ્ટ્રીય કક્ષાના આર્કિટેક્ટ અને એન્જિનિયર દ્વારા ડિઝાઇનિંગ કરવામાં આવી છે. નવી કચેરી સંપૂર્ણ ફાયર અને વોટરપ્રૂફ છે. કચેરીમાં અધિકારી, સ્ટાફ, જનતા માટે અલગ અલગ એન્ટ્રી પોઈન્ટ પણ છે, તો પ્રવેશ અને નિકાસ દ્વાર. 7 માળની અત્યાધુનિક બિલ્ડિંગ સંપૂર્ણપણે તાનુકૂલિત છે, જેના સાતમા માળ પર શહેર પોલીસ કમિશનર બેસશે. આ ઉપરાંત કંટ્રોલ રૂમમાં 150નો સ્ટાફ બેસી શકે તેવી સુવિધા પણ છે. આ જેટલી હાઈટેક નવી પોલીસ કમિશનર કચેરી છે, તેટલો જ હાઈટેક તેનો કંટ્રોલ રૂમ પણ છે. કંટ્રોલ રૂમમાં એક સાથે 150 જેટલો સ્ટાફ બેસી શકે તેવી વ્યવસ્થા છે. નિર્ભયા પ્રોજેક્ટનું સંચાલન પણ અહીંથી જ કરાશે. 150 લોકો બેસી શકે એક જ એવા કુલ પાંચ કોન્ફરન્સ હોલ પણ છે, તો સાથે જ 200થી 250 લોકો બેસી શકે તેવો ઓડિટોરિયમ હોલનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે.
कोई गुनहगार कोई क्राइम करके भागता है, उसकी गाड़ी सीसीटीवी में दिखती है लेकिन गाड़ी में नंबर प्रॉपर नज़र नहीं आ रहा है, तो वीडियो एनालिटिक्स है जिसमें कि आर्टिफिशियल इंटेलिजेंस से क्या गाड़ी का नंबर है वो चेक कर सकते हैं। कोई आरोपी है, सपोज कोई वांटेड आरोपी है, वो यहाँ पे अगर कहीं आ गया है, घूम रहा है, तो उसको भी ये आर्टिफिशियल इंटेलिजेंस के सिस्टम से हम लोग उसमें चेक कर सकते हैं। शॉर्ट में क्या कह सकते हैं कि बहुत ही आधुनिक कंट्रोल रूम हमारे इस नए CP office में है।